ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત ચતુર્થ સ્કંધ, અધ્યાય પહેલો. સ્વાયંભુ મનુની કન્યાઓના વંશો અને ભગવાનના યજ્ઞાદિ અવતારો. મૈત્રેય ઉવાચ. મનોસ્તુ શતરૂપાયામ તિસ્રઃ કન્યાશ્ચ જજ્ઞિરે આકુતિર્દેવહૂતિશ્ચ પ્રસૂતિરિતિ વિશ્રુતાઃ. મૈત્રેય બોલ્યા, સ્વાયંભુ મનુને શતરૂપા રાણીમાં આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ નામે ત્રણ કન્યાઓ થઈ હતી. રાજા મનુએ શતરૂપા રાણીથી સંમત થઈ ભાઈઓવાળી છતાં આકુતિને ઘણા પુત્રોની ઈચ્છાથી પુત્રિકા ધર્મનો આશ્રય કરી, એટલે આનો પુત્રો મને આપી દેવા એવો ઠરાવ કરી રુચિ નામના ઋષિને આપી હતી. બ્રહ્મતેજવાળા પ્રજાપતિ ભગવાન રુચિએ તે આકુતિ વિશે ઉત્કૃષ્ટ ઈશ્વર ધ્યાનપૂર્વક સ્ત્રી પુરુષનું યુગલ ઉત્પન્ન કર્યું. તેમાંના પુરુષ તે યજ્ઞ સ્વરૂપ ધારણ કરનાર સાક્ષાત વિષ્ણુ ભગવાન હતા અને જે સ્ત્રી હતી તે લક્ષ્મી દેવીના અંશરૂપ અને યજ્ઞ ભગવાનથી વિખૂટી ન પડનારી દક્ષિણા હતી. સ્વાયંભૂ મનુપુત્રી આકુતિના અતિશય તેજસ્વી પુત્ર એટલે કે યજ્ઞ ભગવાનને હર્ષથી પોતાને ઘેર લાવ્યા અને દક્ષિણાને રુચિએ પોતાને ત્યાં રાખી. પછી યજ્ઞો અથવા મંત્રોના પતિ યજ્ઞ ભગવાન પોતાને ઈચ્છતી તે દક્ષિણાને પરણ્યા અને પ્રસન્ન એવી તે દક્ષિણા વિશે સંતોષ પામી 12 પુત્રો ઉત્પન્ન કર્યા. તોષ, પ્રતોષ, સંતોષ, ભદ્ર, શાંતિ, ઈડસ્પતિ, ઇધ્મ, કવિ, વિભુ, સ્વહન, સુદેવ અને રોચન આ બારે પુત્રો સ્વયંભૂ મનુના સમયમાં તુષિત નામના દેવ થયા હતા. મરીચી વગેરે પ્રજાપતિઓ સપ્તર્ષિ થયા હતા અને યજ્ઞ ભગવાન ઇન્દ્ર થયા હતા. વળી સ્વાયંભૂ મનુના મહાતેજસ્વી બે પુત્ર પ્રિયવ્રત ને ઉત્તાનપાદ પૃથ્વીનું પાલન કરતા હતા. આમ સ્વાયંભૂ મનુનો સમય તેના પુત્ર, પૌત્ર તથા પ્રપૌત્રના વંશોથી વ્યાપ્ત થઈ સુરક્ષિત થયો હતો. હે તાત વિદુર, સ્વાયંભૂ મનુએ દેવહૂતિ કર્દમ ઋષિને આપી હતી તે સંબંધી મેં તમને કહ્યું તે તો તમે લગભગ સાંભળ્યું. હવે ભગવાન મનુએ બીજી પુત્રી પ્રસૂતિ બ્રહ્માના પુત્ર દક્ષ પ્રજાપતિને આપી હતી, જેની મહાન સૃષ્ટિ ત્રણેય લોકમાં ફેલાઈ છે. તેમજ કર્દમની નવપુત્રીઓ કે જેઓને મરીચી વગેરે બ્રહ્મર્ષિઓની પત્ની મેં તમને કહી, તેઓનો પુત્ર પૌત્રાદિ વિસ્તાર તમને કહું છું તે સાંભળો.
કર્દમની પુત્રી કલાએ મરીચીની પત્ની થઈ કશ્યપ તથા પૂર્ણિમા નામના બે સંતાનોને જન્મ આપ્યો હતો, જેઓના વંશથી આખું જગત ભરાઈ ગયું. હે શત્રુતાપન વિદુર, પૂર્ણિમાએ વિરજ તથા વિશ્વગ નામના બે પુત્રો તથા દેવકુલ્યા નામની કન્યાને જન્મ આપ્યો હતો, જે શ્રી હરિના ચરણકમળને ધોવાથી બીજા જન્મમાં સ્વર્ગ નદી એટલે કે ગંગા થઈ. અત્રિની પત્ની અનસૂયાએ ઉત્તમ યશવાળા દત્ત, દુર્વાસા અને ચંદ્ર નામના ત્રણ પુત્રોને જન્મ આપ્યો, જેઓ વિષ્ણુ, શિવ તથા બ્રહ્માના અંશોથી ઉત્પન્ન થયા હતા. વિદુરે પૂછ્યું, હે ગુરુ, જગતની સ્થિતિ, ઉત્પત્તિ તથા નાશના કારણરૂપ એ શ્રેષ્ઠ દેવો કયું કાર્ય કરવાની ઈચ્છાથી અત્રિને ઘેર જન્મ્યા હતા તે મને કહો. મૈત્રેય બોલ્યા, વેદવેત્તાઓમાં શ્રેષ્ઠ અત્રિ ઋષિએ બ્રહ્માએ સૃષ્ટિ રચનાની આજ્ઞા કરી ત્યારે વૃક્ષ નામના કુલ પર્વત ઉપર તે ગયા અને ત્યાં નિર્વિંધ્યા નદીના વહેતા જળપ્રવાહથી ચારે બાજુ ગાજતા અને પુષ્પોના ગુચ્છાવાળા ખાખરાઓ તથા આસોપાલવયુક્ત વનમાં તપ કરવા લાગ્યા. તે મુનિ પ્રાણાયામથી મનને વશ કરી 100 વર્ષ સુધી એક પગે ઊભા હતા. તેમણે સુખ દુઃખાદિ દ્વંદ્વો તજ્યા હતા અને કેવળ વાયુનું જ તે ભોજન કરતા હતા. તેમજ મનમાં ચિંતવતા હતા, આ જગતના જે ઈશ્વર છે તેને જ શરણે હું જાઉં છું અને તે ઈશ્વર પોતા જેવી પ્રજા મને આપો. પછી પ્રાણાયામ રૂપી કાષ્ઠથી પ્રદીપ્ત થયેલા અને અત્રિ ઋષિના મસ્તકમાંથી નીકળેલા અગ્નિ વડે ત્રણેય જગત બાળવા લાગ્યા. તે જોઈ મહાસમર્થ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, કે જેઓના યશને અપ્સરાઓ, મુનિઓ, ગંધર્વો, સિદ્ધો, વિદ્યાધરો તથા સર્પો જગતમાં ફેલાવે છે, તે ત્રણેય દેવો એમના આશ્રમમાં ગયા. તે વેળા તેમના પ્રકટ થવાથી મુનિનું મન ઉલ્લાસ પામ્યું. તેમણે એક પગે ઊભા ઊભા જ તે શ્રેષ્ઠ દેવોના દર્શન કર્યા. પછી ભૂમિ પર દંડવત કરી અંજલિમાં પુષ્પ વગેરે લઈ નંદી, હંસ તથા ગરુડ પર બેઠેલા પોતપોતાના ચિહ્નોથી યુક્ત અને કૃપાદ્રષ્ટિ સાથે હસતા મુખથી પ્રસન્ન જણાતા તે ત્રણેય દેવોનું પૂજન કર્યું. પછી તેમના તેજથી અંજાતા બંને નેત્રો મીચીને તે મુનિએ ચિત્તને તેમના ધ્યાનમાં લીન કર્યું અને બે હાથ જોડી ગંભીર અર્થવાળી મધુર વાણીથી સર્વલોકમાં શ્રેષ્ઠ તે દેવોની સ્તુતિ કરી.
અત્રિ ઋષિ સ્તુતિ કરે છે. પ્રત્યેક યુગમાં જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશના સમયે જુદા જુદા વિભાગ પામતા સત્વાદિ માયાના ગુણોનો આશ્રય કરી જે શરીર ધારણ કરે છે તે જ તમે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છો. હું તમને પ્રણામ કરું છું. મેં તેઓમાંના એકને જ બોલાવેલા છે, તે તમારામાં કોણ છે તે કહો. મેં પુત્રોત્પત્તિ માટે વિવિધ ઉપચારોથી માત્ર એક ભગવાનને ચિત્તમાં ચિંતવ્યા છે, તો પ્રાણીઓના મનથી પણ દૂર એવા તમે અહીં કેમ આવ્યા તે કહો. તમે મારા પર પ્રસન્ન થાઓ, કેમ કે આમાં મને મોટું આશ્ચર્ય થાય છે. મૈત્રેય બોલ્યા, હે સમર્થ વિદુર, તેમનું એ વચન સાંભળી તે ત્રણેય શ્રેષ્ઠ દેવો ખૂબ હસીને મધુર વાણીથી તે ઋષિને કહેવા લાગ્યા. દેવો બોલ્યા, હે બ્રાહ્મણ, તમે જેવો સંકલ્પ કર્યો છે તેમ જ થવું જોઈએ, તેમાં કંઈ ફેરફાર ન થાય, કેમ કે સત્ય સંકલ્પવાળા તમે જે વસ્તુનું ધ્યાન કરો છો તે જ અમે ત્રણ છીએ. તેથી હે મુનિ, અમારા અંશોથી ઉત્પન્ન થયેલા અને પ્રખ્યાત એવા ત્રણ પુત્રો તમારે ત્યાં થશે. તેઓ તમારો યશ ફેલાવશે, તમારું કલ્યાણ થાઓ. એમ તે શ્રેષ્ઠ દેવો તેમને ઈચ્છિત વરદાન આપી તેમનો સારી રીતે પૂજા સત્કાર પામી તે બંને સ્ત્રી પુરુષના દેખતા ત્યાંથી અદૃશ્ય થયા. પછી અત્રિ ઋષિને ત્યાં બ્રહ્માના અંશથી ચંદ્ર, વિષ્ણુના અંશથી યોગવેત્તા દત્તાત્રેય અને શંકરના અંશથી દુર્વાસા થયા. હવે અંગીરા ઋષિની પ્રજા તમે સાંભળો. અંગીરા ઋષિની શ્રદ્ધા નામની પત્નીએ ચાર કન્યાઓને જન્મ આપ્યો હતો: સિનીવાલી, કુહુ, રાકા અને ચોથી અનુમતિ. વળી તે અંગીરાને બીજા બે પુત્રો પણ હતા. તેઓ સ્વરોચિષ નામના, એટલે કે બીજા મનુના સમયમાં ભગવાન ઉતથ્ય અને સાક્ષાત બ્રહ્મનિષ્ઠ બૃહસ્પતિ એ નામે પ્રખ્યાત થયા. પુલત્સ્ય મુનિએ પત્ની હવિભૂ વિશે પૂર્વજન્મમાં જે જઠરાગ્નિ હતા તે અગત્સ્યને તથા મહાતપસ્વી વિશ્રવાને ઉત્પન્ન કર્યા હતા. તે વિશ્રવાને ઈડવીડા પત્નીમાં યક્ષોનો પતિ કુબેરદેવ પુત્ર થયો હતો અને બીજી કેશીની સ્ત્રીમાં રાવણ, કુંભકર્ણ તથા વિભીષણ નામના ત્રણ પુત્રો થયા હતા.
હે મહાબુદ્ધિમાન વિદુરજી, પુલહની સતી સ્ત્રી ગતિએ કર્મશ્રેષ્ઠ, વરિયાંસ અને સહિષ્ણુ એમ ત્રણ પુત્રોને જન્મ આપ્યો હતો. ક્રતુની પત્ની ક્રિયાએ પણ બ્રહ્મતેજથી પ્રકાશતા 60,000 વાલખિલ્ય ઋષિઓને જન્મ આપ્યો. હે શત્રુતાપન વિદુર, વસિષ્ઠની ઉર્જા પત્નીમાં ચિત્રકેતુ વગેરે 7 પવિત્ર પુત્રો થયા. ચિત્રકેતુ, સુરોચિષ, વિરજસ, મિત્ર, ઉલ્બણ, વસુભૃદ્યાન અને દ્યુમાન તેમજ બીજા શક્તિ વગેરે પુત્રો પણ બીજી સ્ત્રીથી થયા હતા. અથર્વા ઋષિની પત્ની ચિત્તી વ્રતધારી દધ્યંચ પુત્રને પામી હતી, જે ઘોડા જેવા મસ્તકવાળો હોય, અશ્વશિરસ પણ કહેવાતો. હવે ભૃગુનો વંશ તમે મારી પાસેથી સાંભળો. મહાભાગ્યશાળી ભૃગુએ ખ્યાતિ પત્ની વિશે ધાતા અને વિધાતા નામના બે પુત્રો તથા ભગવતપરાયણ શ્રી નામની પુત્રીને ઉત્પન્ન કર્યા હતા. તે ધાતા અને વિધાતાને મેરુ પર્વતે આયતિ અને નિયતિ નામની બે પુત્રીઓ આપી હતી. તે બે સ્ત્રીઓમાં તેઓથી મૃકુંડ અને પ્રાણ નામે પુત્રો થયા હતા. ફરી વખત, તે સ્ત્રીઓમાં તેઓથી મૃકુંડ અને પ્રાણ નામે પુત્રો થયા હતા. મૃકુંડના માર્કંડેય ને પ્રાણના મુનિ વેદશિરા થયા. ભૃગુનો ત્રીજો પુત્ર કવિ પણ નામે પણ થતો, જેનો પુત્ર ભગવાન શુક્રાચાર્ય થયા. હે વિદુરજી, આ મરીચ્યાદિ મુનિઓએ પોતપોતાની પુત્ર પૌત્રાદિ સૃષ્ટિથી સર્વ લોકોને ઉત્પન્ન કર્યા. આ કર્દમની પુત્રીઓનો વંશ મેં તમને કહ્યો. આ શ્રેષ્ઠ વંશને શ્રદ્ધાથી સાંભળતા મનુષ્યોના પાપો તત્કાળ દૂર થાય છે. બ્રહ્માના પુત્ર દક્ષ પ્રજાપતિ સ્વયંભૂ મનુની પ્રસૂતિ પુત્રીને પરણ્યા હતા. તેણે એ પત્નીમાં સુંદર નેત્રોવાળી 16 પુત્રીઓ ઉત્પન્ન કરી હતી. તેમાંની 13 ધર્મને, એક અગ્નિને, એક સર્વપિતૃઓને અને એક સંસારનો નાશ કરનાર મહાદેવને આપી હતી.
શ્રદ્ધા, મૈત્રી, દયા, શાંતિ, તુષ્ટિ, પુષ્ટિ, ક્રિયા, ઉન્નતિ, બુદ્ધિ, મેધા, તિતિક્ષા, લજ્જા અને મૂર્તિ આ 13 ધર્મની પત્નીઓ હતી. તેમાંથી શ્રદ્ધાએ શુભને, મૈત્રીએ પ્રસાદને, દયાએ અભયને, શાંતિએ સુખને, તુષ્ટિએ મુદને, પુષ્ટિએ મયને, ક્રિયાએ યોગને, ઉન્નતિએ દર્પને, બુદ્ધિએ અર્થને, મેધાએ સ્મૃતિને, તિતિક્ષાએ ક્ષેમને, લજ્જાએ પ્રશ્રયને તથા સર્વગુણોની ઉત્પત્તિરૂપ મૂર્તિએ નર ને નારાયણ ઋષિઓને જન્મ આપ્યો હતો. જેમના જન્મ સમયે આ જગત આનંદ પામ્યું હતું અને અત્યંત શાંત થયું હતું. પ્રાણી માત્રના મન, સર્વ દિશાઓ, વાયુઓ, નદીઓ તથા પર્વતો નિર્મળ થયા હતા. સ્વર્ગમાં વાદિંત્રો વાગ્યા હતા. આકાશમાંથી પુષ્પવૃષ્ટિઓ થઈ હતી. પ્રસન્ન થયેલા મુનિઓએ સ્તુતિ કરી હતી અને ગંધર્વો તથા કિન્નરોએ ગાન કર્યા હતા. દેવાંગનાઓએ નૃત્ય કર્યા હતા. પરમ મંગળ થયા હતા અને બ્રહ્માદિ સર્વદેવોએ સ્તોત્રોથી આમ સ્તુતિ કરી હતી. દેવો બોલ્યા, જેમ આકાશમાં માયાથી ગંધર્વનગર રચાય, તેમ જેમણે પોતાના સ્વરૂપમાં જ આ જગતને પોતાની માયાથી રચ્યું છે અને હમણાં પોતાના સ્વરૂપનો પ્રકાશ કરવા ધર્મને ઘેર ઋષિ મૂર્તિથી પોતાનું સ્વરૂપ પ્રકટ કર્યું છે, તે પરમ પુરુષને અમે નમસ્કાર કરીએ છીએ. જેમનું સત્ય સ્વરૂપ શાસ્ત્ર દ્વારા વિચારાય છે, તે આપ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશ માટે સત્વગુણથી સર્જેલા અમને દેવોને લક્ષ્મીના રહેઠાણ નિર્મળ કમળનો પણ તિરસ્કાર કરનાર અને અત્યંત દયાળુ ઉત્તમ નેત્રો વડે જુઓ. હે તાત વિદુર, દેવગણોએ એમ સ્તુતિ અને પૂજા કરી એટલે તે બંને ભગવાને તેમના તરફ પોતાની કૃપાદ્રષ્ટિ કરી અને પછી તેઓ ગંધમાદન પર્વત તરફ ગયા. હમણાં પણ ભગવાન શ્રી હરિના અંશરૂપ તે જ નરનારાયણ પૃથ્વીનો ભાર દૂર કરવા યદુવંશમાં શ્રી કૃષ્ણ રૂપે તથા કુરુવંશમાં અર્જુન રૂપે પૃથ્વી પર અવતર્યા હતા. અગ્નિની સ્ત્રી સ્વાહાએ અગ્નિનું અભિમાન ધરાવનારા અને હોમેલા દ્રવ્યનું ભોજન કરનારા પાવક, પવમાન તથા શુચિ નામના ત્રણ પુત્રો ઉત્પન્ન કર્યા હતા.
તે ત્રણમાંથી 45 અગ્નિઓ થયા. તે જ પોતાના પિતાઓ તથા દાદાની સાથે મળી 49 છે, જેઓના નામે વૈદિક કર્મમાં વેદવેત્તાઓ આગ્નેયી ઇષ્ટિઓ કરે છે, તે જ અગ્નિઓ કહેવાય છે. હવે અગ્નિષ્વાત, બાર્હિષદ, સૌમ્ય તથા આજ્યપ એ ચાર પિતૃગણો છે, જેઓમાં અગ્નૌકરણવાળા અગ્નિ સહિત છે અને અગ્નૌકરણ રહિત તે અગ્નિ વિનાના છે. તેઓની પત્ની દક્ષપુત્રી સ્વધા છે ને સ્વધાએ પિતૃગણોથી વયુના તથા ધારિણી નામની બે કન્યાઓ ઉત્પન્ન કરી. તે બંને બ્રહ્મનો વિચાર કરનારી અને જ્ઞાન તથા વિજ્ઞાનનો પાર પામેલી હતી. મહાદેવના પત્ની સતી ગુણ તથા શીલથી પોતાના સમાન પતિને અનુસરતા હતા, છતાં તેમને પુત્ર થયો ન હતો, કારણ કે નિરપરાધી મહાદેવ તરફ પોતાનો પિતા પ્રતિકૂળ થયો ત્યારે તેમણે ક્રોધ વડે યુવાવસ્થામાં જ યોગનો આશ્રય કરી શરીર તજ્યું હતું. નારાયણ. અહીં આ અધ્યાયના પ્રથમ અધ્યાયના 66 શ્લોકો પૂર્ણ થયા. પ્રિય પ્રિતર્ય પ્રતિરૂપે સ્વે ભવાયાનગસે રુષા અપ્રૌઢૈવાત્મનાત્માન ભજ હાદ્યોગ સંયુતા. એ શ્રીમદ ભાગવત મહાપુરાણ ચતુર્થ સ્કંદ વિશે અધ્યાય પહેલો સમાપ્ત. અધ્યાય બીજો આવશે, મહાદેવ અને દક્ષના વિરોધનું કારણ. નારાયણ.